તમે આ ભાજપા સમર્થક મંચ અત્યારે જે ચલાવી રહ્યા છો અને બીજેપીના, આ બેના વચ્ચે ડિફરન્સ શું છે?
ભાજપા સમર્થક મંચ અને બીજેપીમાં ડિફરન્સ એટલો જ છે કે ઘણા વર્ષોથી તમે જોઈ રહ્યા હશો કે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં કામ કરે છે અને પબ્લિક માટે સેવાકીય તમામ પ્રવૃત્તિઓ ચાલે છે. રાષ્ટ્રીય જનતા પાર્ટીની અંદર એક જ વાત છે અત્યારે કે ભાજપા સમર્થક મંચ એટલા માટે બનાવવા માટે આવ્યું છે કે અત્યારે ઘણી એવી પાર્ટીઓ આવવા માંડી છે, જેથી હિન્દુત્વની વિચારધારા માટે ફક્ત અને ફક્ત જે ભાજપા સમર્થક મંચ કામ કરે છે અને ભાજપા સમર્થક મંચની અંદર જે પણ કાર્ય કરે, જિલ્લાથી તાલુકા અને શહેર, તે ભારતીય જનતા પાર્ટી માટે જ કામ કરે છે.
અત્યારે કેટલા વર્ષથી આ ભાજપા સમર્થક મંચ ચલાવતા તમે?
ભાજપા સમર્થક મંચ ગુજરાતમાં અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. આજે ત્રણ વર્ષને બે દિવસ થયા છે.
ત્રણ વર્ષના બે દિવસની અંદર તમે જિલ્લા કેટલા કવરેજ કર્યા?
તેત્રીસ જિલ્લાની અંદર મેં કામગીરી હાલ ચાલુ છે અને સંપૂર્ણ રીતે તમામ જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ કમ્પ્લીટ, અને જે સરકારની વિચારધારા પ્રમાણે મહિલા સંગઠન પણ, મહિલા પ્રદેશ મહિલા પ્રમુખ પણ છે, તાલુકા પ્રમુખ મહિલાઓ છે, શહેરમાં પણ મહિલા પ્રમુખ છે. એવી જ રીતે જે બીજેપીની ટોટલી થીમ છે એ પ્રમાણે મંચ કામ કરે છે.
તેત્રીસ જિલ્લાની અંદર તમે અત્યારે મેમ્બરો કેટલા જોઈન કર્યા?
પાંત્રીસ હજાર છસો ને સિત્તેર ઓનલાઈન છે અત્યારે અને બીજા અત્યારે કામગીરી ચાલુ છે અત્યારે.
અત્યારે જે તમે આ લેવલ ઉપર ભાજપા સમર્થક મંચની અંદર કામ કરી રહ્યા છો, એના અંદર અત્યારે તમારે કોઈ લેવલ ચાલુ છે?
ગુજરાત લેવલે ભાજપા સમર્થક મંચમાં ભાજપા સમર્થક મંચ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
એટલે અત્યારે ભાજપા સમર્થક મંચની અંદર તમને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અત્યારે જ પહેલાં સ્ટાર્ટિંગમાં ત્રણ વર્ષથી જ બનાવેલા છે કે અત્યારે તમને પ્રમોશન થયું છે?
ના, હું છેલ્લા ત્રણ વર્ષથી કન્ટિન્યુ ભાજપા સમર્થક મંચનો ગુજરાત અધ્યક્ષ તરીકે જ કામ કરું છું.